નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના આ નવા વિડીયોમાં. બોર્ડનું રિઝલ્ટ ક્યારે આવશે એ રિલેટેડ તમે ઘણા બધા વિડીયો જોયા હશે, પરંતુ એની અંદર તમને પરફેક્ટ ઇન્ફોર્મેશન નહીં આપવામાં આવી હોય કે બોર્ડનું પરિણામ છે એ ખરેખર ક્યારે આવશે. તો આજના આ વિડીયોની અંદર હું તમને પરફેક્ટ ઇન્ફોર્મેશન આપીશ કે બોર્ડનું પરિણામ છે એ કઈ તારીખે જાહેર કરવામાં આવશે. મિત્રો, આવી તમામ અપડેટ્સ મેળવવા માટે ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને તમામ જે ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓ પરિણામની રાહ જોઈ રહ્યા છે એ તમામે તમામ વિદ્યાર્થીઓ જોડે આ વિડીયો જરૂરથી શેર કરી દેજો. તો હવે શરૂ કરીએ આજનો આ વિડીયો. તો તમે જોઈ શકો છો એ પ્રમાણે આની હેડલાઇટ છે, બોર્ડ રિઝલ્ટ પર ચૂંટણીનો ઓછાયો, વિદ્યાર્થીઓને પરિણામ માટે વોટિંગ સુધી રાહ જોવી પડશે, મતદાન બાદ જાહેર થશે ધોરણ 10 અને 12ના પરિણામ. એટલે કે બોર્ડ રિઝલ્ટ છે એ ચૂંટણીને કારણે લેટ જાહેર કરવામાં આવશે, વિદ્યાર્થીઓને પરિણામ માટે વોટિંગ સુધી રાહ જોવી પડશે. એટલે કે ગુજરાતની અંદર જે વોટિંગ છે એ 7 મેના રોજ છે, તો પરિણામ છે એ 7 મે પછી જ જાહેર કરવામાં આવશે. મતદાન બાદ ધોરણ 10 અને 12ના પરિણામ છે એ જાહેર કરવામાં આવશે. આની તારીખ છે એ પણ હું તમને અહીંયા જણાવું છું આગળ. તો પહેલાં આપણે તમે અહીંયા જોઈ શકો છો, ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની ધોરણ 10 અને 12ની પરીક્ષા માર્ચ મહિનામાં પૂર્ણ થઈ હતી, ત્યારે બોર્ડ દ્વારા સમય કરતાં વહેલા પરિણામ જાહેર કરી દેવામાં આવશે એની જાહેરાત કરી હતી. પરંતુ ચૂંટણીને કારણે હવે બોર્ડની પરીક્ષાનું પરિણામ ગુજરાતમાં મતદાન પૂર્ણ થયા બાદ જાહેર કરવામાં આવશે. આ ઓફિશિયલ અપડેટ છે, બોર્ડના અધિકારીઓ દ્વારા આ ઇન્ફોર્મેશન આપવામાં આવેલી છે, આની પૂરેપૂરી ખાતરી કરેલી છે, એના પછી જ આ જે સમાચાર છે એ આપવામાં આવેલા છે. પરિણામ તૈયાર છે પણ જાહેર થશે મતદાન બાદ. એટલે કે ધોરણ 10નું પરિણામ તૈયાર થઈ ગયું છે, ધોરણ 12નું પરિણામ છે એ પણ તૈયાર થઈ ગયું છે, પરંતુ ચૂંટણીને કારણે હવે એ મતદાન પછી જ જાહેર કરવામાં આવશે. ગુજરાત બોર્ડની પરીક્ષા માર્ચ મહિનામાં પૂરી થઈ છે. પરીક્ષામાં પેપર પૂરું થતાં જ મૂલ્યાંકન કામગીરી શરૂ કરવામાં આવી હતી. 75,000 શિક્ષકો મૂલ્યાંકન કામગીરીમાં જોડાયા હતા. શિક્ષકો દ્વારા એપ્રિલ મહિનાના બીજા સપ્તાહ સુધીમાં કામગીરી પૂર્ણ કરવામાં આવી છે. ત્યારબાદ બોર્ડની કચેરી દ્વારા પરિણામ તૈયાર કરવામાં આવ્યું હતું, જેમાં સૌપ્રથમ ધોરણ 12 સાયન્સનું પરિણામ તૈયાર કરવામાં આવ્યું છે. ત્યારબાદ 12 સામાન્ય પ્રવાહ અને ધોરણ 10નું પરિણામ તૈયાર કરવામાં આવ્યું હતું. એટલે કે જ્યારે પણ પરિણામ બહાર પાડવામાં આવશે ત્યારે સૌપ્રથમ ધોરણ 12 સાયન્સનું પરિણામ આવશે, એના પછી ધોરણ 12 સામાન્ય પ્રવાહનું પરિણામ આવશે અને એના પછી ધોરણ 10નું જે પરિણામ છે એ જાહેર કરવામાં આવશે. આગળ તમે જોઈ શકો છો એ પ્રમાણે જે આ પ્રતિકાત્મક તસવીર આપેલી છે એની અંદર દર્શાવ્યું છે એ પ્રમાણે મતદાન ઓછું ન થાય એ માટે પરિણામ લેટ જાહેર કરવામાં આવશે. બોર્ડના અધિકારીઓએ આ ઇન્ફોર્મેશન આપી છે કે બોર્ડના અધિકારી પાસેથી મળતી માહિતી મુજબ બોર્ડના પરિણામ તૈયાર થઈ ચૂક્યા છે, પરંતુ ચૂંટણી હોવાથી પરિણામ મતદાન અગાઉ જાહેર કરવામાં નહીં આવે, મતદાન બાદ જ પરિણામ જાહેર થશે. ચૂંટણી અગાઉ જો બોર્ડનું પરિણામ જાહેર કરી દેવામાં આવે તો વિદ્યાર્થીઓ અને વાલીઓ બહાર ફરવા જાય તો મતદાન ઓછું થાય તેવી શક્યતા છે. તો આ ઓફિશિયલ અપડેટ છે એ આવી ગઈ છે, તમે એ જોઈ શકો છો એ પ્રમાણે બોર્ડ રિઝલ્ટનું છે એ હવે મતદાન પછી ધોરણ 10 અને 12નું પરિણામ છે એ જાહેર કરવામાં આવશે. તો હવે તમારે જ્યાં સુધી વોટિંગ પતી ના જાય ત્યાં સુધી કોઈ પણ એક પણ વિડીયો જોવાનો નથી. આ કન્ફર્મ થઈ ગયું છે, એટલે હવે તમારે 7 મે પછી જે પણ કોઈ અપડેટ હશે એ હું તમને આપી દઈશ. આ તો આજનો video. Thank you, thank you so much for watching. તમામ વિદ્યાર્થી મિત્રોને આ ઇન્ફોર્મેશન શેર કરો અને એમને કહો કે ખોટા ખોટા વિડીયો જોઈ અને તમારો ટાઈમ વેસ્ટ ના કરે. Thank you, thank you so much.